સાબરકાંઠા હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા 3 કલાકના ભારે જહેમત બાદ સફળ ઓપરેશન પાર પાડ્યું. દર્દીના પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાતણ બહાર કાઢ્યું. હિંમતનગર મેડિકલ સિવિલ હોસ્પિટલ ખાતે સર્જરી વિભાગ દ્વારા દર્દીનું સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. ગાંધીનગરના લાક રોડના 65 વર્ષીય વૃદ્ધને પેટમાં દુખાવો ઉપડતા તેઓ ગાંધીનગર સહિત અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર વખતે ગયા હતા, પરંતુ સારવાર સફળ ન થતા અંતે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખાતે ઇમરજન્સી વિભાગમાં સારવાર મેળવ્યા બાદ સર્જરી વિભાગના ડોક્ટરની ટીમ દ્વારા સંપૂર્ણ તપાસ કર્યા બાદ પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢી સફળ ઓપરેશન હિંમતનગર મેડિકલ સિવિલ હોસ્પિટલ દ્વારા કરવામાં આવ્યું છે. હાલ આ દર્દીની સારવાર સુધારા ઉપર છે, ત્યારે દર્દીનું સફળ ઓપરેશન પૂર્ણ થતાં દર્દીના પરિવારે હિંમતનગર સિવિલ હોસ્પિટલનો આભાર માન્યો હતો. રિપોર્ટર સંગીતા ચૌહાણ.
અત્રેની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે તારીખ 6/9/2024ના રોજ એક દર્દી, જે એમની ઉંમર 65 વર્ષની હતી, એ પેટમાં સિવિયર દુખાવા સાથે અત્રે આવેલા હતા. અત્રેના સર્જરી વિભાગના ડૉક્ટર પલ્લવ પટેલ એમની ટીમ દ્વારા વધુ તપાસ માટે સીટી સ્કેન અને યુએસજી કરતા પેટની અંદર પરફોરેશન એટલે પેટમાં કાણું જણાઈ આવેલ હતું. આથી આ દર્દીને તાત્કાલિક લેપ્રોટોમી કરવામાં આવી હતી. આ લેપ્રોટોમી દરમિયાન વધુ તપાસ કરતા ઓપરેશન દરમિયાન જે પેટમાં કાણું છે ત્યાંથી લગભગ 15 સેન્ટીમીટરનું દાંતણ નીકળી મળી આવેલ હતું અને હાલમાં આ દર્દી આપણે હોસ્પિટલ દાખલ છે અને સારવાર હેઠળ છે અને કન્ડિશન હાલમાં એમની તબિયત સુધારા ઉપર છે.
શુભ નામ આપનું?
મારું નામ છે ડૉક્ટર પરેશ શિલાદરિયા અને હું અહીંયા as a in charge medical superintendent કામ કરું છું.